નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, અત્યારના સૌથી મોટા સમાચારમાં વાત થશે સાયકલ વિતરણ માટે મુખ્યમંત્રીનો અગત્યનો નિર્ણય. ગુજરાત સરકારે રાજ્યની સરકારી શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ફ્રી સાયકલ યોજના અંતર્ગત બે હજાર ચોવીસની જાહેરાત કરી દીધી છે. આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે જે વિદ્યાર્થીઓને શાળાએ આવવા જવા માટે સરળતા અને સુવિધા મળી રહે છે. જ્યારે યોજનાનો લાભ ગુજરાતની સરકારી શાળાઓમાં ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મળશે. આ યોજના અંતર્ગત વિદ્યાર્થીઓને સારી ગુણવત્તાવાળી, મજબૂત અને ટકાઉ સાયકલ આપવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જનધનમાં મળે છે દસ હજાર રૂપિયાની સહાય. પીએમ જનધન યોજનાને દસ વર્ષ પણ પૂર્ણ થઈ ચૂક્યા છે. બે હજાર ચૌદમાં આ યોજના પીએમ નરેન્દ્રભાઈ મોદીએ દેશના દરેક વર્ગને બેન્કિંગ સિસ્ટમ સાથે જોડવાના ઉદ્દેશ્ય સાથે શરૂ કરી હતી, જેથી સરકારી યોજનાઓનો લાભ સીધા લોકો સુધી પહોંચી શકે. પીએમ જનધન યોજના હેઠળ ખોલવામાં આવેલા આ ખાતું ઝીરો બેલેન્સ ખાતું છે, એટલે કે તેમાં મિનિમમ બેલેન્સ રાખવાની જરૂર નથી. પરંતુ શું તમે જાણો છો કે જનધન ખાતાની જેમ ઝીરો બેલેન્સવાળા અન્ય ખાતા પણ છે, જે એસબીઆઈ સહિત ઘણી બેંકોમાં ખોલી શકાય છે? મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં રખડતા ઢોર અંગે સરકારે ગાઈડલાઈન જાહેર કરી છે, જેમાં મહાનગરપાલિકા અને નગરપાલિકા વિસ્તારોમાં ઢોરનું રજિસ્ટ્રેશન સાથે ટેગ લગાવવું ફરજિયાત કરાયું છે. તો ટેગ વગરના ઢોર પકડાશે તો તેને ઢોરવાડે લઈ જવાશે, જ્યાં ઢોરને છોડાવવા માટે એક હજાર રૂપિયા સુધીનો દંડ નક્કી કરવામાં આવ્યો છે. તો બીજી તરફ જાહેર રસ્તાઓ પર ઘાસનું વેચાણ અને ખવડાવવા ઉપર પણ સરકારે પ્રતિબંધ ફરમાવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તોતેર લાખ રેશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. સરકારે નિર્ણય લીધો છે કે હવે રેશન કાર્ડમાં વિતરકો દુકાન બંધ રાખી શકશે નહીં, પોતાની ગેરહાજરીમાં અન્યને ચાર્જ સોંપવો પડશે. આ અંગે રેશન વિતરકે બહાર જતી વખતે જિલ્લા પુરવઠા અધિકારીને જાણ કરવી પડશે. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં સસ્તા અનાજ વિતરણ માટે સાતસો દુકાનો નોંધાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના બે હજાર ઓગણીસમાં શરૂ કરવામાં આવી હતી, જેમાં લઘુ અને સીમાંત ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. આ રકમ ત્રણ હપ્તામાં સરકારી ખાતામાં સીધી જમા થાય છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે ખેડૂતોને સિઝનલ ખેતીની વિમોડતા વચ્ચે આર્થિક સહાય પૂરી પાડવી અને ખેતીની યોગ્ય ખર્ચા વિતરણ કરવા માટે મદદ કરવી. ભારતીય જનતા પાર્ટીના તાજેતરના ઘોષણાપત્રમાં આ રકમ દસ હજાર રૂપિયા સુધી કરવાની જાહેરાત કરવામાં આવી છે. આ વધારો ભાજપના કૃષિ અને ખેડૂતોને મહત્વ આપવાના દ્રષ્ટિકોણ સાથે વધુ મજબૂત કરે છે.
ભાજપે આ યોજના સાથે ભારતના બાર કરોડથી વધુ ખેડૂતોને સીધી મદદ આપવાનો ધ્યેય વ્યક્ત કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ ત્રેપન લાખ વીસ હજાર છસો ને છવ્વીસ ખેડૂતો આ યાદીમાં નોંધાયેલા છે, જેમાં દેવાનું એક વાત કરવામાં આવી છે. તેમાંથી સાડત્રીસ લાખ અઠ્યાવીસ હજાર છસો ને ઓગણચાલીસ ખેડૂતોએ વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ દરમિયાન એટલે કે એકત્રીસમી જાન્યુઆરી બે હજાર ત્રેવીસની સ્થિતિ સુધી એટલે કે માત્ર દસ માસમાં કૃષિ માટે કુલ અઠ્ઠાણું હજાર બસો ને પંચ્યાસી કરોડની લોન લીધી હતી. ભલે દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી હશે, પરંતુ તેનો સીધો અર્થ એ થાય છે કે ગુજરાતના ખેડૂતોને માથે બે લાખ ત્રેસઠ હજાર પાંચસો ને પંચાણું રૂપિયાનું દેવું છે. આમ સતત વધતી મોંઘવારીને કારણે ખેડૂત દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે. જ્યારે તેલંગાણાની સરકારે ખેડૂતોનું એક લાખ રૂપિયાનું દેવું માફ કર્યું છે, જેના કારણે દેવામાં માફીનો મુદ્દો ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. જ્યારે મિત્રો સરકાર ખેડૂતોમાં માત્ર બે લાખ સુધીનું દેવું માફ કરે તો પણ નેવું ટકા ખેડૂતો દેવામુક્ત થઈ શકે છે. ઉપરાંત ગુજરાતના લાખો ખેડૂતોને આ દેવામાંથી ભારમુક્ત મળી શકે તેવી પણ માગ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ભારતમાં સિત્તેરથી વધુ ઉંમરના દરેક વૃદ્ધને આયુષ્યમાન ભારત હેઠળ આવરી લેવામાં આવશે. આ માહિતી કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે બુધવારે આપી હતી. તેમણે મોડી સાંજે કેબિનેટ બ્રીફિંગ દરમિયાન એક વાતમાં કહ્યું હતું કે પાંચ લાખ રૂપિયા સુધીની મફત સારવાર આપવામાં આવશે, જ્યારે તેનાથી છ કરોડ વરિષ્ઠ નાગરિકો અને સાડા ચાર કરોડ પરિવારોને ફાયદો થશે. પરિવારના વડીલો માટે પાંચ લાખ રૂપિયાનું વધારાનું કવરેજ પણ મળશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અત્યારે શાકભાજીના ભાવમાં જોરદાર વધારો થયો છે. શાક માર્કેટમાં ડુંગળી પાંત્રીસથી પચાસ રૂપિયા પ્રતિ કિલો, રીંગણ પાંત્રીસથી પચાસ રૂપિયા, વાલોર પંચોતેરથી એંસી રૂપિયા, તુવેર એકસો ને પંદરથી એકસો ને વીસ રૂપિયા, સૂકું લસણ બસોથી ત્રણસો ને વીસ રૂપિયા, વટાણા પિસ્તાલીસથી લઈને સિત્તેર રૂપિયા પ્રતિ કિલો, લીંબુ પંચોતેરથી એકસો ને દસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહ્યા છે. મફતમાં મળતું કોથમીર પણ નેવુંથી લઈને એકસો ને ત્રીસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે છ હજારની આર્થિક સહાય આપવામાં આવે છે, જે બે બે હજારના ત્રણ હપ્તામાં આવે છે. એટલે કે દર વર્ષે ટોટલ છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. જે મુજબ બે હજારનો સત્તરમો હપ્તો અઢાર જૂન બે હજાર ચોવીસના રોજ ખેડૂતોના બેંક ખાતામાં મોકલવામાં આવ્યો હતો. પરંતુ ઘણા બધા ખેડૂતો એવા છે કે જેમના બેંક ખાતામાં હજુ સુધી સત્તરમો હપ્તો જમા થયો નથી, જેની પાછળનું મુખ્ય કારણ ઈ કેવાયસી અને જમીન રેકોર્ડની ચકાસણી છે. જેથી પણ મિત્રોએ આ બંને કાર્ય કરાવી લેવાના જરૂરી છે અને વહેલામાં વહેલી તકે આ બંને કાર્ય કરાવી લેજો, કારણ કે આ યોજનાનો આગામી એટલે કે અઢારમો હપ્તો ઓક્ટોબર મહિનામાં ખેડૂતોના બેંક ખાતામાં જમા થઈ શકે છે.
જેથી જે પણ મિત્રોએ હજુ સુધી બે હજારનો સત્તરમો હપ્તો નથી મળ્યો તેવા તમામ મિત્રો સૌથી પહેલાં ઈ કેવાયસી અને ત્યારબાદ જમીનના રેકોર્ડ્સની ચકાસણી કરાવી લે. આ બંને કાર્ય કર્યા બાદ આવા ખેડૂતોના બેંક ખાતામાં એક સાથે બે હપ્તા એટલે કે સત્તરમો અને અઢારમો હપ્તો એક સાથે જમા કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત રાજ્યની ત્રણ મહાનગરપાલિકાઓને સડક યોજનામાંથી કુલ બસો ને પંચાવન પોઈન્ટ શૂન્ય છ કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. તદનુસાર સુરત મહાનગરપાલિકાને હયાત રસ્તા પહોળા કરવા અને નવા રસ્તા બનાવવા માટે ઉપરાંત ફૂટપાથ નિર્માણ અને સીસી રોડ તથા રોડ કાર્પેટ તેમજ રીકાર્પેટિંગના વિવિધ પાંચસો ને ઓગણએંસી કામો માટે એકસો ને એક્યાસી પોઈન્ટ પચાસ કરોડ ફાળવવા મુખ્યમંત્રીએ સૈદ્ધાંતિક મંજૂરી પણ આપી દીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોને માલવાહક વાહનની ખરીદી કરવી હોય તો એમને મિત્રો પંચોતેર હજાર રૂપિયાની સહાય મળશે. તો કિસાન પરિવહન યોજના અંતર્ગત આ સુવિધા આપવામાં આવી રહી છે કે જે ખેડૂતોએ પોતાનું માલવાહક વાહન ખરીદવું હોય તેમને પંચોતેર હજાર રૂપિયા સુધીની લોન મળશે કે જેની અંદર તે લાભ લઈ શકે છે. જે ખેડૂતો નાના અને સીમાંત હશે, એસસી એસટી વર્ગની મહિલાઓ છે, તેમને પાંત્રીસ ટકા અથવા તો પંચોતેર હજાર રૂપિયાની સહાય મળશે અને જે ખેડૂતો સામાન્ય વર્ગના હોય અથવા તો અન્ય ખેડૂતો હોય તેને પચીસ ટકા અથવા તો પચાસ હજાર રૂપિયાની સહાય મળશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સમાચાર એવા છે કે રિક્ષા ખરીદવા માટે મિત્રો તમને સહાય મળે છે. અડતાલીસ હજાર રૂપિયાની સહાય સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. મિત્રો, રિક્ષા ખરીદવા માગતા હોય એમના માટે સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. ઉપરાંત આ રિક્ષા મિત્રો ઇલેક્ટ્રિક રિક્ષા છે. જે લોકોએ ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદવી હોય એમના માટે મોટી જાહેરાત કહી શકાય છે. ઉપરાંત સરકાર દ્વારા પેટ્રોલ અને પર્યાવરણ પ્રદૂષણને બચાવવા માટે ઇલેક્ટ્રિક વાહનોને પ્રોત્સાહન મળે એ માટે મિત્રો આ નવી જાહેર જાહેરાત કરવામાં આવી છે, જેની અંદર જે મિત્રો ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદવી હોય તેમને અડતાલીસ હજાર રૂપિયાની સુવિધા આપવામાં આવે છે. અને આ યોજનાની અંદર કોને કોને લાભ મળે એની વાત કરી દઈએ તો રિક્ષા ચાલક મહિલા આજે સાહસિક અને વર્ગોને મહિલાઓને યુવા વર્ગ માટે જે સ્ટાર્ટઅપ કરવા માગતા હોય તે યુવા વર્ગને હોય, ઉપરાંત અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના લોકો અને જે લોકો આર્થિક રીતે પછાત છે એવા લોકોને પણ આ યોજનાનો લાભ મળે છે. તો મિત્રો, રિક્ષા ખરીદવા માટે અડતાલીસ હજાર રૂપિયાની સહાય ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખાતર લેવા માટે પંદર હજાર રૂપિયાની સહાય. ભારતના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા ખેડૂતોને કલ્યાણ માટે ઘણી યોજનાઓ બહાર પાડે છે. ખેડૂતોને સીધો લાભ મળે તે હેતુથી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના વગેરે બહાર પાડવામાં આવી છે. ગુજરાત રાજ્ય પણ આ યોજનાનો ઓનલાઈન મૂકવામાં આવી છે. પાકને પોતાના વિકાસ માટે અલગ અલગ પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત રહે છે. એમાં અમુક પોષક તત્વો જમીનમાં રહેલા હોય છે, અમુક પોષક તત્વો ખેડૂતોએ બહારથી ઉમેરવા પડે છે, જેવા કે nitrogen, sulphur, phosphorus, urea, potassium વગેરે ખેડૂતોએ બહારથી લાવીને ઉમેરવા પડતા હોય છે. ખેડૂતોને રાહત દરે ખાતર મળી રહે તે માટે બાગાયતી વિભાગ દ્વારા ખાતર સહાય યોજના બહાર પાડવામાં આવેલી. કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા આયોજનોનો લાભ લેવામાં આવે છે. ખાતર સહાય યોજનાનો લાભ લેવા માટે ઓનલાઈન એપ્લિકેશન આઈ ખેડૂત પોર્ટલ ઉપરથી કરવાની હોય છે. લાભાર્થી ખેડૂતોએ આ યોજનાનો લાભ મેળવવા માટે બાગાયત વિભાગ દ્વારા પાત્રતા નક્કી કરેલી હોય છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.